હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Aravalli એક્સપ્રેસમાં સુરત આવી રહેલા યાત્રિકોના સામાનની ચોરી થતા પ્રવાસીઓએ સુરત રેલવે સ્ટેશને હોબાળો મચાવ્યો. એક તરફ મહિલા સુરક્ષાની વાતો વચ્ચે પાંચથી વધુ મહિલાઓના સામાનની ચોરી થઈ ગઈ છે, જેથી રેલવે વિભાગના પેટ્રોલિંગની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. રેલવે પોલીસ ફોર્સના જવાનોએ સ્થળ પર ફરિયાદ લેવાના બદલે ઓનલાઈન ફરિયાદો કરો અથવા આગળના સ્ટેશન પર ફરિયાદ કરવા જણાવ્યું હોવાનો પણ આક્ષેપ ચોરી થઈ હોય તે મહિલાઓએ કર્યો છે. Aravalli એક્સપ્રેસના એસી કોચમાં ચોરીના બનાવથી યુવતીઓએ તાત્કાલિક ચેઇન પુલિંગ કરી હતી અને હલ્લાબોલ કર્યો હતો. પેસેન્જર્સે માથાકૂટ કરતા અંતે આરપીએફ અને જીઆરપી દ્વારા ફરિયાદ નોંધવામાં આવી. તેમજ ફરિયાદના આધારે જીઆરપી એક આરોપીને ઝડપ્યો છે. તેની પાસેથી ત્રણ બેગ પણ મળી આવી છે.
सभी जगह सी सी टी वी कैमरा लगे हुए हैं, तो अभी पाँच मिनट अगर।
स्टैंड ले कि भाई करना क्या है।
किसकी ली? आपने कंप्लेन क्यों नहीं ले रहे हो?
कंप्लेंट ही नहीं लिया अभी तक, कंप्लेंट लिया ही नहीं अभी तक, कंप्लेंट लिया ही नहीं है किसी ने।
हम क्यों उतरे हैं? आप हमारे साथ में बैठो ट्रेन में, आप चलो जयपुर तक, हम क्यों उतरे? जयपुर ये गाड़ी जाए नहीं। आप जहां भी जाएंगे आप अंदर बैठ के कंप्लेन नोट करो हमारी हमारे को। हम लोग चौदह सात सौ एक Aravalli एक्सप्रेस में सफर कर रहे हैं जो गंगानगर से बोरीवली की तरफ जा रही है। उसके अंदर रिंगस के आसपास रिंग स्टेशन के नजदीक पहुंचे तो हमें पता चला कि हमारी बैग चोरी हो गई है और बैग रिंगस से के आसपास ही चोरी हुई है कि उसे पंद्रह मिनट पहले ही लड़की ने भी अपना बैग देखा था। तो सब बैग एक साथ में है, पाँच से छह बैग लूट ली गई है।
सभी
और ट्रेन के अंदर कोई आरपीएफ की जो इधर ड्यूटी नहीं है, कोई दिखाई नहीं दिया। टीटी अभी तक हमसे मिलने नहीं आया, अटेंडेंस कहाँ है वो उनको पता नहीं है। सब बैगों में लाखों रुपए का सामान था, कीमती सामान था। इन बच्चों की जो भी जो थी ज्वेलरी थी और मेरा खुद का बैग था, उसमें कम से कम मतलब लाखों रुपए का सामान था, तो वो भी नहीं पता चल रहा है, कोई जवाबदारी नहीं है। इधर आरपीएफ आ रही है, बोला ट्रेन चलाओ ट्रेन चलाओ का ऑप्शन दे रही है।
सामान आया, वो नीचे से ले गया, सब पैसेंजर्स ने देखा। अभी अभी हमने उसको देखा तीन चार मिनट पहले गया है, अभी तक।
आप बताइए क्या
मेरी भी बैग चोरी गई, मेरे को पता ही नहीं वो है कहाँ।
क्या बोले भाई?
मैं सीट पे ही थी, अपने बैग से छोड़ के मिल ही नहीं रही है, कहाँ है पता।
आप बताइए।
पता नहीं चल रहा है कहाँ पे क्या बैग्स है, क्या है। मतलब एक तो टू टीयर में होने के बाद भी यार कोई सिक्योरिटी कुछ भी नहीं है। बहुत गंदा रेलवे का सिस्टम है ये चीज।
यहाँ पे चेन खींच रहे तो भी ट्रेन आगे जा रहा है, एक चेन खींच रहे, दूसरा खींच रहे, तीसरा खींच रहे, फिर चौथे चेन पे रुकता है गाड़ी।
तो आपका सिक्योरिटी।
स्टेशन से आगे ऑलरेडी जा चुका है। अभी कैसे कोई पैसेंजर ध्यान रखेगा उस चीज़ का।
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે રીતે મહિલાઓનો સામાન ચોરી થઈ ગયો છે, સાથે જ ફરિયાદ નોંધવામાં પણ આનાકાની થઈ રહી છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ કૃષ્ણા, વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનથી પરિવાર Aravalli એક્સપ્રેસ ટ્રેનની અંદર સુરત આવી રહ્યો હતો અને તે દરમિયાન સામાનની ચોરીની ઘટના જે છે તે સામે આવી છે. Aravalli એક્સપ્રેસ ટ્રેનની અંદર એસી કોચની અંદર સામાનની ચોરી થઈ હોવાનું હાલ અત્યારે માહિતી સામે આવી રહી છે. એક મહિલા નહીં, બે નહીં, પરંતુ પાંચ થી વધુ મહિલાઓની બેગની ચોરી થઈ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. મહિલાઓ દ્વારા ચેન પુલિંગ કરવામાં આવ્યું હતું, ટ્રેન પણ થંભાવી દેવામાં આવી હતી, પરંતુ મહિલાઓનો આરોપ છે કે ચેન પુલિંગ કર્યા બાદ પણ ટ્રેન જે છે તે ઊભી ન રહી હતી, અગાડી જઈને ઊભી રહી હતી. સાથે જ આરપીએફ અને જીઆરપીએફ ને જાણ કરવામાં આવી હતી, ત્યારે જીઆરપીએફ ની ટીમ આનાકાની કરી રહી હતી અને તેમણે જણાવ્યું હતું કે આ સ્ટેશન નહીં પરંતુ અગાડના સ્ટેશન પર જઈને તમે ફરિયાદ કરો અથવા ઓનલાઈન ફરિયાદ કરો તો તમારો સામાન મળી જશે એવી બાહેધરી આપવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક મહિલાઓની અંદર રોષ જોવા મળ્યો હતો. મહિલાઓ દ્વારા ટ્રેનની અંદર હોબાળો મચાવવામાં આવ્યો હતો અને આખરે હોબાળા બાદ તાત્કાલિક ધોરણે જીઆરપીએફ અને આરપીએફ ની ટીમ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. પરંતુ જે રીતના ગંભીર બેદરકારી કહી શકાય રેલવેનું તંત્રનું, કારણ કે પેટ્રોલિંગના નામે માત્ર ને માત્ર દાવા કરવામાં આવતા હોય તે દાવા પણ પોકળ સાબિત થઈ રહ્યા છે. અવારનવાર રેલવે ની અંદરથી ફરિયાદો મળતી હોય છે કે ટ્રેનની અંદરથી સામાન ચોરી થઈ છે, પરંતુ રેલવે વિભાગનું તંત્ર જીઆરપીએફ હોય કે પછી આરપીએફ નું તંત્ર હોય, કોઈ પણ ફરિયાદ લેવા માટે કાયમ આનાકાની કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે. જે રીતના વિડીયો સામે આવી રહ્યા છે, Aravalli ખાતેના જે સુરત આવી રહી હતી Aravalli એક્સપ્રેસ ટ્રેનમાંથી મુસાફરો સુરત આવી રહ્યા હતા, તે દરમિયાન સો જેટલી મહિલાઓનું જે છે તે સામાનની ચોરી થઈ હતી. આનાકાની કર્યા બાદ ફરિયાદ તો નોંધવામાં આવી હતી, બે થી ત્રણ જેટલી બેગો પણ મળી ગઈ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પરંતુ એક પછી એક ચોરીના બનાવ બનવા અને યુવતીઓની સલામતી સામે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે યુવતીઓ જે છે તે પણ જણાવી રહી છે કે રેલવેનું તંત્ર એકદમ ઘોર નિંદ્રામાં છે, કારણ કે ફરિયાદ કરવા છતાં પણ તંત્ર આનાકાની કરતું હોય છે અને અગાડના સ્ટેશન પર જાઓ અથવા તો ઓનલાઈન ફરિયાદ કરો એવી વાતો કરવામાં આવતી હોય છે. રોષે ભરાયેલા યાત્રીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. વિડીયો પણ GSTV પાસે સૌપ્રથમ સામે આવ્યો છે. સમગ્ર બાબતને જોતા અત્યારે જીઆરપી ની ટીમ દ્વારા એક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, બે જેટલા બેગો પણ કબજે કરવામાં આવ્યા છે. અને જીઆરપીએફ ની વાત કરવામાં આવે તો જે આરપીએફ ની વાત કરવામાં આવે તો આરપીએફ ની ટીમ દ્વારા જે મુસાફરો હતા તેમની જોડે ગેરવર્તણૂક કર્યા હોવાના આરોપ જે છે તે મુસાફરો દ્વારા લગાવવામાં આવ્યો છે, કારણ કે ફરિયાદ લેવા માટે આનાકાની થઈ રહી હતી અને નીચે ઉતરી આવ્યા હતા. તાત્કાલિક ધોરણે જીઆરપીએફ ની ટીમ દ્વારા ફરિયાદ નોંધી હતી અને તપાસ શરૂ કરી હતી. પરંતુ કૃષ્ણા, ચોક્કસપણે કહી શકાય પેટ્રોલિંગ સતત રેલવેની અંદર રહેવું જોઈએ. સુરક્ષાની વાતો કરવામાં આવે તો સુરક્ષા પણ રેલવેની અંદર જોવા નથી મળી રહી, કારણ કે કોઈકના મોબાઈલ સ્નેચિંગના બનાવ હોય, રેલવેના ટ્રેનના ડબ્બામાંથી મોબાઈલ સ્નેચિંગના બનાવ બનતા હોય તો ક્યાંક બેગની ચોરીના બનાવ બનતા હોય ત્યારે અનેક પ્રશ્નો જે છે તે રેલવે વિભાગના તંત્ર પર સામે આવી રહ્યા છે. જી.
જી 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 આભાર સાહિસ સમગ્ર.